કે પેલા તો પંદર લાખ માં સમાધાન કરે સાહેબ એ લોકો ને આ મંચ પર થી મેં કહેવા માંગુ છું કે આજે ડોક્ટર આજ મંચ પર બોલવાની જરૂર નથી પણ મારો પરિવાર છે આ આ દરેક માણસ આ મારો પરિવાર છે જેટલા ને નાયક તડવી વસાવા જેટલા લાગે છે એ મારો સમાજનો એ મારો પરિવાર છે મારે આ મંચ પર આજે નવ ઓગસ્ટ નિમિત્તે એક ઘટના જે કેવડિયા ની અંદર બની છે એને મારે ખાસ વખોડવી પડે છે કાલે આદિવાસી ને ચોર ના નામે મારી રાખવામાં આવ્યા છે તારે મારા મંચ પર થી કેવું પડે છે કે જે પૈસા વસાવા છે એ મહારથે આજે નવ ઓગસ્ટ કેન્સલ કરી છે આજે માણસને

નથી આપતું છતાં મારા દરેક આદિવાસી યુવા સમિતિ ના કાર્યકર્તો મારો એક છે સૌને ધન્યવાદ માંગુ છું સાહેબ મારે મંચ પર મારે વખામણા નથી કરવા પણ એક દીકરો છે આદિવાસી યુવા ની અંદર જે વિજય રાઠવા પાલ્લા છે સાહેબ વિનંતી એટલી જ કરવા છું કે સાહેબ એને નહીં કોઈના પૈસા લીધા નથી કોઈના ઘર નો રોટલો ખાધો કોઈના ઘર નો રોટલો પૂછી દોજો સાહેબ એ ગુલાબી એ દલાલી માં વેચાય એ મારા આદિવાસી યુવા સમિતિ ના કાર્યકર્તાઓને જે વેચાવા નું

જો જયતાની બોલ્યાને પેલાને નહિ હમરાયું તા આદિવાસી સમાજનીતિ સંગઠન ગાસી બંધ કર દેતો યાદ રાખજો સાહેબ અમારે કોઈ સંગઠન ચલાવાની જરૂર નહી પા સમાજના અધિકારો માટે લડવા માટે સમાજના નાય માટે સમાજના સુખરાવને ચોર કેતા હોય સમાજના સુખણ दारूદાર કેતા ને ત્યારે અમારે લડવાની જરૂર પડે છે સાહેબ